સાયલેન્ટ થઈ ગયો, કોઈ અવાજ ના આવે. બસ જાઓ. હમ હમ આ લિસ્ટ છે, બરાબર? એના ફોટા પાડીને આપણા જોડે નથી. આ લિસ્ટ
ઓકે, નમસ્તે. સોરી, અમને થોડું લેટ થઈ ગયું આપણે જે સમય હતો તેનાથી, કારણ કે હું સીધી ન્યૂઝથી તમારી સાથે જોડાઈ રહી છું અત્યારે. હું છું વિધિ. સૌથી પહેલા તો તમને બધાને કોંગ્રેચ્યુલેશન્સ, કારણ કે એક એવા સમાચાર આજે મારે તમને આપવા છે કે જે જો તમે વિદ્યાર્થીઓ છો તો તમારા માટે સારા સમાચાર છે, જો તમે વાલી છો તો તમારા માટે સારા સમાચાર છે, જો તમે વાલી બનવાના છો તો પણ તમારા માટે સારા સમાચાર છે. આપણી સાથે જે લોકો અત્યારે જોડાઈ રહ્યા છે ધીરે ધીરે, તમામને આપણે કહીએ કે તમે જલ્દીથી અમારી સાથે જોડાઈ જાઓ, કારણ કે એક એવા મહત્વપૂર્ણ મુદ્દા સાથે વાત કરવાની છે કે જો તમે ગુજરાતમાં રહેતા હોય તો આ ખાસ તમારા માટે છે, જો તમે વાલી હોવ તો પણ આ તમારા માટે છે. તમે જે મારી સાથે જોડાઈ જાઓ, હું તમને આજનો મહત્વનો મુદ્દો કહી દઉં એ પહેલા તમને કહી દઉં કે જો તમે અમારી સાથે અત્યારે જોડાયા છો, તમે યુટ્યુબ પર અમને સબસ્ક્રાઇબ કરી શકો છો, નોટિફિકેશન માટે બેલ આઇકન અચૂક દબાવો, અને ફેસબુક પર પણ આપણે અત્યારે સાથે જ લાઈવ છીએ, તો ફેસબુક પર પણ આપ અમારી સાથે જોડાઈ શકો છો. ટીવી નાઇન દરેક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર છે અવેલેબલ, અને એ તમામની સાથે આપણે યુટ્યુબ અને ફેસબુકથી અત્યારે લાઈવ જોડાયા છીએ. હવે વાત એવી છે કે આજે સુપ્રીમ કોર્ટે એક ઐતિહાસિક નિર્ણય આપ્યો છે. ઐતિહાસિક એટલા માટે કારણ કે એ તમામ વિદ્યાર્થીઓને સ્પર્શે છે. દરેક વાલીની એક ચિંતા એવી હોય કે એમના બાળકને ભણાવવું તો છે પરંતુ ફીઝ, એટલે આજે સુપ્રીમ કોર્ટે કહી દીધું છે કે જો આ શૈક્ષણિક સંસ્થાઓ છે, તમે વેપારી નથી, તમે મન ફાવે તેમ ફીઝ વસૂલી નહીં શકો. જે ફી ફી રેગ્યુલેટરી કમિટીએ નક્કી કરી છે, જે એફઆરસીએ નક્કી કરી છે, એ જ ફીઝ વાલીઓ ભરશે અને એ જ ફીઝ શાળાએ પણ સ્વીકારવી પડશે. અને ચાળીસ વિદ્યાર્થીઓ કે જેને અહીંની અમદાવાદની ગ્લોબલ સ્કૂલ દ્વારા એલસી આપી દેવામાં આવ્યું હતું, એ તમામને પાછા લઈ લેવાનું કહ્યું છે. એટલે કે ચાળીસે ચાળીસ વિદ્યાર્થીઓના ભવિષ્ય પર જે ખતરો હતો તે પણ હવે હટી ગયો છે. અને તેનાથી કેટલો મોટો મેસેજ જવા જઈ રહ્યો છે આપ સમજી શકો છો, કારણ કે આ માત્ર ચાળીસ બાળકોની વાત નથી. એ ચાળીસ બાળકોના વાલીઓએ તો લડત લડી, ગુજરાત હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી તેઓ ગયા, પરંતુ આ વાત ગુજરાતના એ તમામ વિદ્યાર્થીઓને સ્પર્શે છે. કરોડો વિદ્યાર્થીઓ કે જેમના વાલીઓ કદાચ એ વાત કરતા પણ ડરે છે કે પહોંચતા નથી, એ તમામ પણ આ સમાચાર સાંભળીને ચોક્કસથી ખુશ હશે, કારણ કે ફીઝનું સ્ટ્રક્ચર અત્યારે એટલું હાઈ થઈ રહ્યું છે અને એને લઈને જ બે હજાર સત્તરમાં એફઆરસી ફી રેગ્યુલેટરી કમિટીની રચનાથી ફી નિર્ધારણ કાયદો અમલમાં લાવવામાં આવ્યો કે જેથી મન ફાવે તેમ વસૂલી દરેક શાળાઓ ના કરી શકે અને જે એમ્યુનિટીઝ સ્કૂલ આપી રહી છે, જે ફેસિલિટીઝ સ્કૂલ આપી રહી છે, એ તમામ બાબતો પણ એફઆરસી સમક્ષ હોવી જોઈએ જરૂરી, કારણ કે તો જ એ ફી નક્કી થઈ શકશે સ્ટ્રક્ચર. અને એ તમામને લઈને સ્કૂલોની મનમાની પર સુપ્રીમ કોર્ટે હવે રોક લગાવી દીધી છે. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે જે એફઆરસી નક્કી કરશે તે જ થશે. તમને થશે કે હું અત્યારે આ તો ખાલી ચાળીસ બાળકોની વાત છે, પણ અમદાવાદના ખાલી ચાળીસ બાળકો નહીં, આ કરોડો લોકોને સ્પર્શતો મુદ્દો છે, કારણ કે એ તમામ વાલીઓની આ જીત છે કે જેઓ આ લડત ચલાવી રહ્યા હતા છેલ્લા આટલા સમયથી, જેઓ શાળા સામે લડ્યા, જેઓ હાઈકોર્ટ ગયા અને આખરે સુપ્રીમ કોર્ટે એવું કહી દીધું છે કે બાળકોને એલસી આપી દેવું is not a solution. તમારે બાળકોને ભણાવવા પડશે, તમારે બાળકોને પાછા લેવા પડશે. જો વધારાની ફી લઈ લીધી છે તો એ ફી પણ તમારે પાછી આપવી પડશે. એટલે એક એવડી મોટી જીત એ વાલીઓની લડાઈની આજે થઈ છે અને ચાળીસે બાળકોના ભવિષ્યની થઈ છે. પણ આ કરોડો બાળકોને, કરોડો વિદ્યાર્થીઓને સ્પર્શતો મુદ્દો છે ને એટલે ચર્ચા કરવી છે. તમારા પણ અભિપ્રાયો મને જોઈએ છે, મંતવ્યો જોઈએ છે. તમે મને ફેસબુક પર કમેન્ટ કરી શકો છો અને યુટ્યુબ પર પણ કહી શકો છો. કેટલાય લોકો આપણી સાથે ત્યાં જોડાઈ ગયા છે. ભાવિનભાઈ કહી રહ્યા છે ગુડ વર્ક, કમલેશ ગોઈ કહી રહ્યા છે કે હાય. ગુજરાતનું જે તમામ બાબતો છે તેની વાત જ્યોતિષ કોટક કહી રહ્યા છે કે સ્કૂલની મનમાની પર સુપ્રીમ કોર્ટે રોક લગાવી અને માસૂમ બાળકોનું ભવિષ્ય બચાવ્યું છે. ખૂબ જ સાચી વાત છે, કારણ કે આ તમામ બાળકો કે જે જે ફી ફી રેગ્યુલેટરી કમિટી નક્કી કરી છે તેનાથી વધુ ફી આપને પણ ધ્યાનમાં હશે. કેટલી એવી સ્કૂલો છે કે જેઓ જે ફી નક્કી થઈ છે તેનાથી વધુ ફી વસૂલી રહી છે અને આપણે બાળકોના ભવિષ્યને લઈને કદાચ કોઈ બોલતું નથી કે પછી સામે નથી આવતો આ મુદ્દો, પરંતુ હવે સ્પષ્ટ થઈ ગયું છે. સુપ્રીમ કોર્ટે કહી દીધું છે કે જો જે ફી ફી રેગ્યુલેટરી કમિટી નક્કી કરી છે, આપણે જાણીએ કે આ કમિટીમાં સ્કૂલના પણ લોકો છે અને સાથે જ વાલીઓનું પણ એક મંડળ છે કે જે આ તમામ બાબતોનું પ્રતિનિધિત્વ કરી રહ્યું છે અને તેના પર આખરે રોક લગાવી દેવામાં આવી છે. એક બીજા ગુડ ન્યૂઝ પણ આ બાબત સાથે જોડાયેલા મારે તમને આપવા છે, પરંતુ એ પહેલા આપની ફટાફટ કમેન્ટ પણ આપ મને અત્યારે આપી દો, કારણ કે જે જે બાબતને લઈને આપણે અત્યારે સાથે થયા છે તમામ વાલીઓને સ્પર્શતો મુદ્દો છે. તમે પણ જે અત્યારે મારી સાથે જોડાયા છો તમને પણ સ્પર્શતો મુદ્દો છે. તમારા ધ્યાનમાં પણ આવી કોઈ વાત હોય તો તમે શેર કરી શકો છો અને સુપ્રીમ કોર્ટના નિર્ણયને લઈને આપનું શું મંતવ્ય છે તે પણ તમે મને અત્યારે કહી શકો છો. જે અત્યારે આપની કમેન્ટ્સ આવી રહી છે તે પણ હું ફટાફટ વાંચી લઈશ કે સિક્સ છ થી ચૌદ વર્ષના આપના બાળકોને પ્રાઇમરી સ્કૂલમાં મોકલો, મફત અને ફરજિયાત શિક્ષણ. સાચી વાત છે. પછી રાજુ ઠાકોર કહી રહ્યા છે ગુડ વર્ક, મોહનભાઈ કહી રહ્યા છે ગુડ. અપ્લાય ક્યારથી થશે? વિશ્વનો એક પ્રશ્ન ખૂબ જ સરસ છે, કારણ કે નક્કી સુપ્રીમ કોર્ટે કહી દીધું છે કે હવે કોઈ શાળા પોતાની મનમાની નહીં કરી શકે. જે કરોડો અને લાખો રૂપિયા વસૂલવામાં આવતા હતા વિદ્યાર્થીઓના ભણતરની પાછળ, એ હવે નહીં કરી શકાય. અને એટલે જ સુપ્રીમ કોર્ટે કહી દીધું છે કે જે બાળકોના એલસી તમે લઈ લીધા છે એ એલસી પણ તમે હવે પાછા આપી દો અને એ લોકોને તમે શાળામાં લઈ લો. તમને કેટલીક જો ડિટેલ આપું તો જાણકારી એવી છે કે જે ફીઝ સ્ટ્રક્ચર ઘટાડવામાં આવ્યું છે તેમાં, એક સેકન્ડ, હા, તો સાત પોઈન્ટ સત્યાસી લાખ, છ પોઈન્ટ ચોત્રીસ લાખ આવી અમદાવાદની કેટલીક શાળાઓની ફીસ હતી દસ અને બારની, તે ફી ઘટાડીને ફી રેગ્યુલેટરી કમિટીએ એક કે સવા લાખ સુધીની કરી છે. એટલે જે ઘટાડો થયો છે તે ચોક્કસ થયો છે. ત્રણસો ને સાઠ સ્કૂલની ફાઇનલ ફીસ આજે ફી રેગ્યુલેટરી કમિટીએ ડિક્લેર કરી છે. પંદર ટકા સ્કૂલ કે જે એની ફીઝ એફઆરસીએ જે હતી તેનાથી વધારી છે અને અઢાર ટકા સ્કૂલની ફીસ જે હતી તે ઘટાડી છે. એટલે બાબતો બે ધ્યાનમાં રાખવામાં આવી છે, પરંતુ મહત્વપૂર્ણ વાત એ છે કે હવે બાળકોનું ભવિષ્ય નહીં બદલે બગડે. જો તમારા બાળકોને શાળાએ વધુ ફીસ તમે નથી ભરી વાલીઓએ અને તેમને ટર્મિનેટ કરી દેવામાં આવ્યા છે, તેમને સ્કૂલમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે, લિવિંગ સર્ટી આપી દેવામાં આવ્યું છે, તો એ તમામ બાળકોનો હવે ફરી શાળાએ જઈને ભણવાનો અધિકાર છે. કારણ કે દેશની ન્યાય અદાલતે આખરે સ્પષ્ટ કહી દીધું છે કે હવે કોઈ પણ બાળકોના ભવિષ્ય સાથે આ પ્રકારનું ચેડા થતું હોય તો તે નહીં ચલાવી લેવાય. આપણી સાથે કેટલાક લોકો જોડાઈ ગયા છે. એ તમામ લોકો કહી રહ્યા છે કે આ નિર્ણયને વધારવો જોઈએ. જજમેન્ટ જે સામે આવ્યું છે તેને લઈને આપણે સતત ન્યૂઝ આપી રહ્યા છે મહેન્દ્રભાઈ, પરંતુ આપની સાથે અત્યારે રૂબરૂ થઈ છું કે જેથી આપ પણ આવી કોઈ બાબત હોય તો અમને જણાવી શકો છો. જે અત્યારે સ્કૂલે નક્કી કર્યું છે તેને લઈને એક મહત્વપૂર્ણ બાબત એ છે કે આ નિર્ણયથી અન્ય જે સ્કૂલ હતી કે જે પોતાની મનમાની કરી રહી હતી તેઓમાં પણ હવે ફફડાટ આવ્યો છે. એ તમામ લોકો હવે કહી રહ્યા છે કે અમે વધુ જે ફીસ લીધી છે તે પરત કરી દઈશું. આપણી સાથે અત્યારે આમાં પણ જોડાયા છે હેમલ શાહ, કહી રહ્યા છે કે what is to be done if F R C declared fees is still high, then in that case what to do, what step to be taken if F R C declared final fees is higher than provisional fees? જો કે એ વાત પણ સ્પષ્ટ છે કે કેટલીક ફીસનું સ્ટ્રક્ચર F R C એ જે શાળાઓની જે ફી હતી તેનાથી વધારીને આપ્યું છે, પણ એ એ જે આખું જે સ્ટ્રક્ચર છે એ શાળાની એમ્યુનિટીઝ અને તેને લઈને છે. જે વાલીઓએ લડત આપી છે એ જ રીતે ફરી લડત આપવી પડશે.
પ્રફુલ કુમાર પરમાર કહી રહ્યા છે કે ગુડ. જનકસિંહ ઝાલા કહી રહ્યા છે કે નિર્ણય શું આવ્યો? કે જનકસિંહજી, નિર્ણય એ આવ્યો છે કે ચાલીસ બાળકો, આ નિર્ણય અમદાવાદની સ્કૂલને લઈને ભલે ધ્યાનમાં આવ્યો હોય, પરંતુ આ ઐતિહાસિક નિર્ણય છે, કારણ કે ચાલીસ બાળકોનું ભવિષ્ય બચી ગયું છે. જે અમદાવાદની શાળા ગ્લોબલ સ્કૂલે જે એલસી આપી દીધા હતા, એ સ્કૂલને કીધું છે સુપ્રીમ કોર્ટે કે આવું નહીં ચાલે, તમારે આ બાળકોને ભણાવવા પડશે. તમે શૈક્ષણિક સંસ્થા છો, તમે કોઈ વેપારી નથી કે મન ફાવે તેમ તમે ફીની વસૂલી કરો. એટલે કે રાજ્ય આખામાં ભણતા જે બાળકો છે તેના માટેનો આ નિર્ણય છે ને એટલે જ આપણે અત્યારે ચર્ચા કરી રહ્યા છે. જનકસિંહજી નો ફરી રિપ્લાય પણ આવી રહ્યો છે. શાસ્ત્રી કિરીટભાઈ કહી રહ્યા છે કે ત્રીસ હજારની ફી લઈને પંદર હજારની જ પહોંચ આપે છે. જો આ પ્રકારની કોઈ ઘટના સામે આવતી હોય તો આપ ચોક્કસપણે રજૂ કરો અને FRC સમક્ષ આપની વાતને રાખો, કારણ કે જે ફી FRC નક્કી કરી છે એ જ ફી સ્કૂલને લેવાનો અધિકાર છે, એનાથી એક પણ રૂપિયો વધારે સ્કૂલ ફી ન લઈ શકે અને જો વધુ લીધી છે તો તેને પરત આપવી પડશે. આ જે નિર્ણય આજે સામે આવ્યો છે તેને લઈને આપણે કહી દઉં કે રાજકોટ રાજકોટની ધોળકિયા સ્કૂલ કે તેમણે હવે નિર્ણય લીધો છે, લેખિતમાં બાહેધરી આપી છે કે જે ફીસ અમે વધારે લીધી છે તે આ નિર્ણય સામે આવ્યા બાદ અમે વાલીઓને પરત કરવા તૈયાર છીએ. આનાથી મોટી જીત કઈ હોઈ શકે કે જે બીજી શાળાઓ પણ હવે આ પ્રકારની જે સમાચાર આજે સામે આવ્યા છે તેને લઈને ડરી ગઈ છે અને વધુ ફી નહીં વસૂલે તેવું સ્પષ્ટ કહી રહી છે. આપને કમેન્ટ્સ ફટાફટ. સાચી વાત છે, મોદી વિષ્ણુ કહી રહ્યા છે, દિલીપભાઈ કહી રહ્યા છે કે હાય. આ સિવાય જે કમેન્ટ્સ આવી રહી છે, સ્કૂલની મનમાની બંધ થાય તેવું પણ એક દર્શક જણાવ કહી રહ્યા છે. અત્યારે કિંજલ પટેલ હાય કહી રહ્યા છે, વિપુલ પટેલ ગુડ કહી રહ્યા છે, thank you. પછી અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે, ધર્મેશ કહી રહ્યા છે કે ગ્રેટ ન્યૂઝ અને સુબોધ શર્મા કહી રહ્યા છે કે મેમ તમારો આભાર. ખેર આજ તો છે પ્લેટફોર્મ કે જેના કારણે તમે અમારી સાથે કનેક્ટ થઈ શકો અને આટલા સારા મુદ્દા પર આપણે પણ વાતચીત કરી રહ્યા છે. નાગજી દેસાઈ કહી રહ્યા છે કે દરેક વ્યક્તિને અને કહો કે આપના બાળકોને પ્રાઇમરી સ્કૂલમાં મોકલો, કારણ કે પ્રાઇમરી શિક્ષણ મહત્વપૂર્ણ છે અને તેને લઈને જ કોઈ પણ સરકાર હોય અનેક યોજનાઓ આવતી હોય, પણ પ્રાઇમરી શિક્ષણ દરેક બાળકનું લેવાનો અધિકાર છે. મોદી વિષ્ણુ કહી રહ્યા છે કે ગુડ, ગરીબ દીકરા નથી ફી ભરી શકતા, રણજીત ઠાકોર કહી રહ્યા છે. અને એટલા માટે જ FRC બે હજાર સત્તરમાં નક્કી કરાયું કે જે એ એ કાયદો બનાવે કે જેના કારણે જે વધુ ફીસ લેતી શાળા છે તેની મનમાનીને રોક લગાવી શકાય. ગુજરાત સરકારે ખાનગી શાળાઓની ફીને અંકુશમાં રાખવા માટે બે હજાર સત્તરમાં ફી નિર્ધારણ કાયદો પસાર કર્યો અને મોટાભાગની ખાનગી સ્કૂલોએ તેની વિરુદ્ધમાં અપીલ કરી, કારણ કે જે મન ફાવે તેમ ફી તેઓને લેવી હતી તે ન લઈ શકાય. અને એ અપીલ દ્વારા તેઓને કરવામાં આવી કે જે જાણકારી અત્યારે મારી પાસે આવી રહી છે તે આપને કહી દઉં તો સરકાર દ્વારા નક્કી કરાયેલી ફી જે હતી તેને ભરવાનો લેવાનો કેટલીક સ્કૂલે ઇનકાર કર્યો. શાળાઓની દલીલ એવી હતી કે સુપ્રીમ કોર્ટમાં અમારો કેસ પેન્ડિંગ છે, એટલે વાલીઓએ જૂના ધોરણ અનુસાર ફી ભરવી પડશે. પરંતુ ત્યારબાદ સુપ્રીમ કોર્ટની લપડાક જે લાગી છે કે તમામને આખરે હવે જે ફી એફઆરસીએ નક્કી કરી છે તે જ ભરવી પડશે. આજે તો ચાલીસ વિદ્યાર્થીઓને લઈને મહત્વપૂર્ણ ચુકાદો આવ્યો છે, પરંતુ આ એક કરોડો વિદ્યાર્થીઓ માટે છે, એ વાલીઓ માટે છે કે જેમને કદાચ શાળા તેમની પાસે મનમાની કરી રહી છે, તે તમારા પણ બાળકોને કદાચ એલસી આપી દેવામાં આવી હોઈ શકે કે મેઇલ મારફતે આપને કહેવામાં આવ્યું હોઈ શકે કે વધારાની ફી ભરી દો. તો આ નિર્ણય તમારા માટે છે કે એફઆરસી થી નક્કી કરેલી જે ફીસ છે તેનાથી વધુ ફીસ આપ ન ભરો અને શાળા પણ એ વધુ ફી વસૂલી ન શકે. કેવલ ગુસાર કહી રહ્યા છે કે ખૂબ જ સરસ. આ સિવાય સ્કૂલનું નામ કિંજલ પટેલ પૂછી રહ્યા છે. ગ્લોબલ ઇન્ટરનેશનલ સ્કૂલ છે લગભગ અમદાવાદની, કે જેને લઈને આજે આ ચુકાદો આપ્યો છે. ગ્લોબલ ઇન્ડિયન સ્કૂલને લઈને સુપ્રીમ કોર્ટનો આ ચુકાદો છે. અમદાવાદની આ સ્કૂલ છે, પણ અમદાવાદને સ્પર્શતો જ ખાલી આ મુદ્દો નથી, રાજ્યના તમામ લોકોને સ્પર્શતો મુદ્દો છે. અને અજીત પટેલ કહી રહ્યા છે કે ફી ભરી હોય તેનું શું? જો વધારે ફી ભરી દીધી છે એફઆરસીના કયાથી વધારે, તો તમારે ફી પાછો લેવાનો તમારો અધિકાર છે. અને એફઆરસીએ કહ્યું છે આજે કે કોઈ વેપારી કે કોઈ એ પ્રકારની ફી મન ફાવે તેમ કોઈ પણ શાળા ન વસૂલી શકે. પછી ફીસ કેમ આપવી પડે? સ્કૂલની બધી ડ્યુટીઝ ગવર્મેન્ટની જ હોય, ગવર્મેન્ટને જ પ્રોવાઈડ કરવી પડે સ્કૂલ્સ, એવું હાર્દિક જાની કર્યા છે. નાગજી દેસાઈ કહી રહ્યા છે કે ગુજરાતીનું પ્રાઇમરી શિક્ષણ બેસ્ટ છે અને બધા બાળકોને મોકલવા જોઈએ. બીજી એક કમેન્ટ અત્યારે સામે આવી છે કે અગાઉ ફી ઘટાડો ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યો હતો, ત્યારે ગુજરાત રાજ્યની સ્કૂલમાં ફી ઘટાડો કરવાની જગ્યાએ ફી વધારો કરવામાં આવ્યો હતો અને આ વાત બહુ જૂની છે. બધા પોતપોતાનો અત્યારે મંતવ્ય અહીં રજૂ કરી રહ્યા છે. મિતુલ ભાવસાર કહી રહ્યા છે કે F R C is a myth, they give hike in fees. કેટલાક લોકો એફઆરસી ને લઈને પણ અત્યારે નેગેટિવ કર્યા છે અને વધુ કેટલાક લોકો પણ આપણી સાથે અત્યારે જોડાઈ રહ્યા છે. ચિરાગ માલવિયા કહી રહ્યા છે કે ગુડ, ભાનુ ઠાકોર કહી રહ્યા છે ગુડ, ખાનગી સ્કૂલ બંધ કરાવી દો તેવું પણ રોહિત રાજ અત્યારે કહી રહ્યા છે. લલિત ઠાકોર કહી રહ્યા છે કે ગુડ. પછી હાર્દિક જાની કહી રહ્યા છે કે government must facilitate all duties to be literate to all the student. સાચી વાત છે, સરકાર પાસે આ આશા ચોક્કસપણે હોય કે તમામ બાળકોને પૂરતું યોગ્ય શિક્ષણ મળે તે માટેની સુવિધાઓ હોવી જોઈએ.
રાઇટ ટુ એજ્યુકેશન, રવિ મોદી આ મહત્વપૂર્ણ મુદ્દો અત્યારે ઉઠાવ્યો છે. જયેશ માલવિયા કર્યા છે, ખૂબ સરસ. આ મેં તમારી ફેસબુકની કમેન્ટ્સ પણ જોઈ, આપણી સાથે અત્યારે જે યુટ્યુબના દર્શકો પણ જોડાયા છે તેઓની કમેન્ટ્સ પણ હું ફટાફટ વાંચી લઉં. પરંતુ જો આપની પાસે પણ આ પ્રકારની કોઈ માહિતી છે કે આપની પાસે પણ કોઈ જાણકારી છે તો આપ અમને આપી શકો છો. વધુ કેટલાક લોકો આપણી સાથે અત્યારે જોડાઈ ગયા છે, તેઓ શું કહી રહ્યા છે તે પણ જાણીએ. પરંતુ આ મુદ્દે સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક નિર્ણયથી ચોક્કસ બાળકોનું ભવિષ્ય સુધરશે, welcome કરું છું. પણ ગામડાની સરકારી શાળામાં રિઝલ્ટ નીચું અને ખાનગી શાળામાં ઊંચું રિઝલ્ટ આવે તેનું શું કારણ હશે? અશોકભાઈ પ્રજાપતિ આ મુદ્દો અત્યારે ઉઠાવી રહ્યા છે. એક એક સીધો અને સચોટ સવાલ કર્યો છે, કારણ કે એક સવાલ હંમેશાથી ઉઠતો રહ્યો છે કે ખાનગી શાળાનું જ હંમેશા શિક્ષણનું સ્તર ઊંચું આવે છે, સરકારી શાળામાં પૂરતી સુવિધાઓ મળતી નથી. તો આ તમામ બાબતો જ્યારે ઉઠતી હોય ત્યારે ચોક્કસપણે આપણે સરકારનું પણ ધ્યાન દોરીએ કે આ જે સવાલો લોકોના ઉઠી રહ્યા છે તે સવાલોનું પણ સમાધાન આવે, કારણ કે તમામ બાળકોનો શિક્ષણનો અધિકાર છે અને જો શિક્ષિત બાળક હશે તો જ શિક્ષિત રાષ્ટ્રનું નિર્માણ થતું હોય છે. અને વધુ કેટલાક લોકોની કમેન્ટ અત્યારે બ્રિજલાલ કહી રહ્યા છે કે for all Gujarat school website નું નેમ આપો એફઆરસીની site, thanks a lot for talking on this issue, તેવું પણ એક અત્યારે યુટ્યુબ યુઝર આપણને કહી રહ્યા છે. નોલેજ વિડીયોના નામથી એક યુઝર છે જેઓ કહી રહ્યા છે કે ઓલ સ્કૂલ મસ્ટ પબ્લિક, એટલે કે ગવર્મેન્ટ સ્કૂલ જ હોવી જોઈએ, તેવું પણ અત્યારે કેટલાક લોકોની કમેન્ટ સામે આવી રહી છે. ચૌધરી પ્રવીણભાઈ યુટ્યુબ પર અત્યારે લખી રહ્યા છે કે ગુડ. અલ્પેશ રાજગુર પણ અત્યારે કહી રહ્યા છે કે ગુડ. એટલે કે જે અત્યારે લોકો આપણી સાથે જોડાયા છે તેઓને કહી દઈએ કે આખરે કયા મુદ્દે આપણે અત્યારે આપણી વાત કરી રહ્યા છે. આજે સુપ્રીમ કોર્ટે એક એવો નિર્ણય આપ્યો છે કે જે માત્ર અમદાવાદની ગુજરાત ગ્લોબલ ઇન્ડિયન સ્કૂલ માટે નથી, પરંતુ રાજ્યના તમામ બાળકો માટે છે કે જે ખાનગી શાળામાં અભ્યાસ કરે છે. ગુજરાત સરકારે ફીનું સ્ટ્રક્ચરને લઈને જે મહત્વપૂર્ણ FRC ની રચના કરી છે, ફી રેગ્યુલેટરી કમિટી, કે જે જે ફી નક્કી કરશે એ જ ફી શાળાએ હવે વસૂલવી પડશે. જે ફીઝનું સ્ટ્રક્ચર જે FRC નક્કી કરેલું હતું તેનાથી વધારે જે શાળા વસૂલતી હતી તેની સામે આજે સુપ્રીમ કોર્ટે ક્વેશ્ચન કર્યો છે અને કહ્યું છે કે તમે કોઈ શૈક્ષણિક સંસ્થા છો, વેપારી નથી કે મન ફાવે તેમ ફીઝની તમે વસૂલી કરો. જો તમે તમારી શાળામાં ભણતા બાળકોના વાલીઓએ વધુ ફી આપવાનો ઇનકાર કર્યો હોય અને તમે એલસી આપી દીધું હોય, તમે તેનું રિઝલ્ટ અટકાવી દીધું હોય, તમે તેઓને હેરાન કર્યા હોય, વારંવારની નોટિસ આપી હોય, તો આ તમે નહીં કરી શકો. એ તમામ બાળકોને તમારે યોગ્ય શિક્ષણ આપવું પડશે. વધુ કેટલી કમેન્ટ્સ ફટાફટ આપની લઈ લઉં.
ફીસ ઘટાડતા નથી તેવું પણ મયંક પટેલ અત્યારે કહી રહ્યા છે અને એના માટે જ ફી રેગ્યુલેટરી કમિટી છે. હજુ કેટલીક ફીઝના સ્ટ્રક્ચર અત્યારે ડિસાઇડ થવાના બાકી છે અને ત્રણસો સાઠ સ્કૂલની ફીસ આજે ફી રેગ્યુલેટરી કમિટીએ જાહેર કરી છે. ઉદ્ગમ સ્કૂલ આપને ખ્યાલ હશે, તેની ફીઝનું સ્ટ્રક્ચર પણ એફઆરસીએ ઘટાડ્યું છે અને ચુકાદો આજે જે આવ્યું તેના પછી કેટલીક શાળાઓ પણ નક્કી કર્યું છે કે તેઓ પણ વધુ ફી વસૂલતા હતા, પણ હવે જે વધુ ફી લઈ લીધી છે દરેક બાળકની તે તેઓ પરત કરશે. તે રાજકોટની ધોળકિયા સ્કૂલે લેખિત બાહેધરી આપી છે. હાર્દિક જાની કહી રહ્યા છે કે પોપ્યુલેશન ઇન્ક્રીઝ થાય તો સ્કૂલની સંખ્યા પણ વધારવી જોઈએ. સાચી વાત છે. નિર્મલવાળા કહી રહ્યા છે કે ગુડ. પછી નાગજી દેસાઈ કહી રહ્યા છે કે રાઇટ ટુ એજ્યુકેશન મારફત આરટીઆઈ, આરટીઈ લખી રહ્યા છે તેઓ, આરટીઆઈ ના મારફત તેઓને એવી ખબર પડી છે કે બધા બાળકોને શાળાએ મોકલવું જોઈએ. અને જામનગરમાં હરિયા સ્કૂલમાં ફી ઘટી નથી તેવું અત્યારે અલ્પેશભાઈ કહી રહ્યા છે. ફી રેગ્યુલેટરી કમિટીની જે ફીસ છે તેનાથી જો જે તે શાળાને વાંધો હશે તો તેઓ વાંધા અરજી પર કરી હશે. એ તમામ અરજીઓને પણ અત્યારે સાંભળવામાં આવી રહી છે. વહેલામાં વહેલી તકે તેનો નિકાલ કરવાની કોશિશ કરવામાં આવી રહી છે. પરંતુ આજે વાત આપણે આ બાબત પર ફોકસ કરીએ કે સુપ્રીમ કોર્ટનો નિર્ણય તો ઐતિહાસિક છે, કારણ કે કોઈ પણ બાળકનું ભવિષ્ય ન બગડે તે જ ઉદ્દેશ હોઈ શકે. આ માત્ર ચાલીસ બાળકને સ્પર્શતો મુદ્દો નથી. અને બીજા જે લોકો આપણી સાથે છે તેમની કમેન્ટ્સ પણ હું ફટાફટ લઈ લઉં. આપણને ત્યારે કર્યા છે રાજેશભાઈ કર્યા છે, યુટ્યુબ યુઝર છે કે ગુડ. અલ્પેશભાઈ પણ ગુડ કર્યા છે. ચૌધરી પ્રવીણભાઈ આપણી સાથે જોડાયા છે, તેઓ પણ આ નિર્ણયને આવકારી રહ્યા છે. પછી વધુ એક યુઝર કર્યા છે કે આ નિર્ણય આવકારદાયક છે. ફેસબુક અને યુટ્યુબ આ બંનેના માધ્યમથી આપણે છીએ. કેટલાક લોકોની હજુ પણ ફરિયાદો છે કે હજુ શાળા ફી ઘટાડી નથી, પણ એફઆરસી આ તમામ મામલે કાર્યવાહી કરી રહી છે અને વહેલામાં વહેલી તકે ફીસને આખરે જાહેર કરવાની કોશિશ કરવામાં આવી રહી છે કે જેથી કોઈ પણ બાળકનું ભવિષ્ય ન બગડે અને વાલીઓએ આટલી લાંબી લડત આપીને જ હવે જીત હાંસલ કરી છે એ તેઓની લડતની ફળશ્રુતિ અત્યારે રાજ્યના બીજા બાળકો માટે પણ છે કે તેઓને હવે આટલી લાંબી લડત બાદ જીત મળી છે. તો મિતુ પઢિયાર અત્યારે કર્યા છે કે એક થી દસ તો ફ્રી જ હોવું જોઈએ. અને પ્રણવભાઈ કહી રહ્યા છે કે ટેક્સ ભરે તેમને ફ્રી સ્કૂલ હોવી જોઈએ. બધાના મંતવ્યો છે પોતાના. ગવર્મેન્ટે ફી ઘટાડવા કરતા સારી સ્કૂલ બનાવવી જોઈએ તેવું પણ અલ્પેશભાઈ કહી રહ્યા છે. અત્યારે રણજીત ઠાકોર કહી રહ્યા છે કે આ નિર્ણય સરસ છે. મયંકભાઈ કહી રહ્યા છે કે થર્મલમાં ફી હજુ પણ વધુ છે.
અને બીજા પણ કેટલાક લોકો આપણી સાથે જોડાયા છે. કિંજલ પટેલ કહી રહ્યા છે કે નામ આપો સ્કૂલનું. મેં તમને નામ આપ્યું, અમદાવાદની ગ્લોબલ ઇન્ટરનેશનલ સ્કૂલ છે, જેમના વાલીઓ લડત આપી હતી, આજે હાઈકોર્ટમાં તેઓને જીત મળી છે. પટેલ જીગર કહી રહ્યા છે ગાંધીનગર જિલ્લામાં પણ લાગુ પડે છે. હા, આખા રાજ્યને લાગુ પડે છે આ બાબત. ગવર્મેન્ટ હવે શું કરે છે તે જોવું રહેશે તેવું પણ કોઈ કર્યા છે. આસિફ અંસારી કહી રહ્યા છે કે આ ગવર્મેન્ટ ક્યારેય નહીં આપે ફાયદો. તમારા બધાના પોતાના મંતવ્યો છે અને કેટલીક પોલિટિકલ કમેન્ટ પણ આવી રહી છે, પણ અત્યારે આપણે આ મુદ્દા ઉપર સીમિત રહીએ, કારણ કે ચૂંટણીના માહોલની વચ્ચે એક સારા સમાચાર અત્યારે જે સામે આવ્યા છે તે આપને સૌને આપી રહીશું. ફરી એકવાર આપને કહી દઉં કે ફી રેગ્યુલેટરી કમિટી કે જે બે હજાર સત્તરમાં ફી નિર્ધારણ કાયદો સરકારે બનાવ્યો તેને લઈને વાલીઓએ ને વધુ ફીસ જે શાળાની મનમાની હતી જે ન ભરવી પડે તેના માટે એક ફી સ્ટ્રક્ચર નક્કી કરાયું અને તેમાં જ આજે ચાળીસ વિદ્યાર્થીઓના ભવિષ્યને લઈને જે પ્રશ્ન હતો તેમાં આખરે વિદ્યાર્થીઓની જીત થઈ છે. તો આ બધા જ મુદ્દાઓ છે કે જે હંમેશા રહેવાના છે ચર્ચામાં, પણ મૂળ વાત એ છે કે આજની આ જીત એ માત્ર ચાલીસ વિદ્યાર્થીઓની જીત નથી, એ એ તમામ વિદ્યાર્થીઓની જીત છે, એ તમામ વાલીઓની જીત છે કે જે તમને જે તમામને હવે ખબર પડી ગઈ છે કે સુપ્રીમ કોર્ટે નક્કી કર્યું છે કે કહી દીધું છે કે હવે જે એફઆરસીએ નક્કી કરેલી ફીસ છે તેનાથી વધુ ફીસ કોઈએ ભરવાની જરૂર નથી અને જે ફીસ શાળાએ લઈ લીધી છે તે ફીસ પણ હવે તેઓએ પરત આપવી પડશે. તો ફરી મળીશું આવા જ કોઈ મુદ્દાઓ સાથે. આપના તમામના મંતવ્યો પણ મને મળી રહ્યા છે અને એ તમામ કમેન્ટ્સ પણ અમારા માટે એટલી જ મહત્વપૂર્ણ છે. અને ફરી આવા જ કોઈ મુદ્દાઓ સાથે મળીશું અને આ જે મુદ્દો અત્યારે સામે આવ્યો છે તમારી સામે અત્યારે રાખવાની કોશિશ કરી છે. તો અત્યારે મને રજા આપશો અને આવા જ મુદ્દાઓ સાથે ફરી મળીશું.